શોર્ટકટમાં આવેલા ત્યાં આગળ વાડીમાં વાડીવાળા કેમ્પ રાખીને બેઠા છે. જુઓ તમે, આ વાડીમાં કેમ્પ થાય છે. અને આ ભાઈ, શું નામ ભાઈ તમારું?
કિરણભાઈ.
કિરણભાઈ. અને આ કાકા, શું નામ તમારું?
હા, કરમસીભાઈ.
કરમસિંહભાઈ. તમારું બાપા?
હમ.
હરિભાઈ. કેટલા ટાઈમથી કેમ્પ કરો તમે?
અહીંયા અમે ઘણા વર્ષ, પંદરક વર્ષ થવા.
પંદર વર્ષથી.
ના,
અત્યારે આ વર્ષે માણસો જાજુ છે.
આ વર્ષે જાતું ઘણા બહુ.
બહુ માણસો બોલા આસ્તે આસ્તે પછી.
શું કે પાંચ કિલોમીટરનો ફેર પડી જાય ને, એટલે આ રસ્તેથી ઘણા નીકળે.
હા, પાંચ કિલોમીટરનો ફેર પડી જાય. હતું તમારું. કેટલી વખત ચા પીધી?
ત્રીજી વખત.
ત્રણ વખત.
ચા હે એક નંબર વાળીની.
હા, શું નામ બટા તારું?
કૃષ્ણા.
કેટલામું ભણે?
ચોથું.
વારે વાહ.
એકડા આવડે છે?
હમ.
તમે શોર્ટકટમાં આવો, નાની એવી વાડી અને નાનું એવું ઝૂંપડું, તેમાં જુઓ બહેનો રોટલા અને વ્યવસ્થાની તમે વાત કરો, લીમડાનો છાંયો, ખાટલા, જમવાની વ્યવસ્થા, નાહવાની વ્યવસ્થા, બધી જ વ્યવસ્થા અહીં છે. આ બેન રોટલા ઘડે છે, પદયાત્રી માટે જમવાનું બનાવે છે. કેટલા ખાંડ સુધીમાં રોટલા બનાવો તમે બહુ એકટાણાના? આ બેન શાક બનાવે છે બપોરે જમવા માટે માણસો માટે. પાણીની વ્યવસ્થા, ઠંડા ફિલ્ટર પાણી. નાસ્તાની વાત કરો તો ગાંઠિયા, પૌવા, બટેટા, મીઠાઈ પણ છે. આ પદયાત્રી. કયું ગામ ભગત તમારું? જામનગર. તમારું જામનગર? હે, ગાગવા.
ચોપડની બાજુમાં ગાગવા. ચખણી જેટલો.
આ કાકા અહીંયા સેવા આપે છે. કયું ગામ ભગત તમારું?
બસ મોઢા બાજુ.
વોંધ વોંધ ના બધા રહેણાંક અહીંયા જ તે કે ગામમાં વાડીમાં જ તે?
અહીંયા વાડીમાં જ કેમ કેટલા વર્ષોથી.
શોર્ટકટમાંથી આવો એટલે અહીંયા આશાપુરાનું મંદિર આવે અને સામે જ એક વાડીમાં સુંદર મજાનો કેમ્પ.